નસવાડી તાલુકાના રાજપૂત સમાજ દ્વારા જય ભવાની રૂપાલાની ટિકિટ રદ કરવા માટે ઉગ્ર સૂત્રો કરી મામલેદારને આવેદન પત્ર આપ્યો છે રૂપાલાની ટિકિટ રદ નહીં કરે તો ભાજપ વિરુદ્ધ પ્રચાર કરવાની અને ગામે ગામ બોર્ડ મારવાની ચીમકી ઉચારી હતી નસવાડી તાલુકાના બસો દસ ગામોમાં રહેતા રાજપૂત સમાજના આગેવાનો ભાજપ સામે જાણે મોરચું માંડ્યું હોય તે રીતના નસવાડીની રહેવા જીન ખાતે ભેગા થયા છે ક્ષત્રિય સમાજના લોકો નસવાડી તાલુકા સેવા સદન ખાતે મોટી સંખ્યામાં ભેગા થઈ સૂત્રો કરી ભાજપ સામે આક્રોશ ઠાલ ક્ષત્રિય સમાજની માંગણી છે કે પુરુષોત્તમ ક્ષત્રિય સમાજને લલકાર્યો છે અભદ્ર ટિપ્પણી કરી છે ટિપ્પણી માફીને લાયક નથી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ ભાજપ પરત નહીં લે તો આગામી દિવસોમાં છોટા ઉદેપુર જિલ્લાના છ તાલુકામાં ભાજપ સામે મોરચો માંડ્યો ક્ષત્રિય સમાજની તાકાત બતાવી દઈશું ક્ષત્રિય સમાજના લોકો ઉગ્ર સૂત્રોચ્ચાર કરી તાલુકાનું સેવા સદન ગજવી મૂક્યું છે રાજપૂત સમાજના લોકોનો આક્રોશ ભાજપ સામે પણ હતો કારણ કે કેટલા દિવસોથી રાજપૂત સમાજ રૂપાલાની ટિકિટ રદ કરવા માટે માંગણી કરી રહ્યું છે ભાજપના મૌડી મંડળ નિર્ણયના લેતા સમગ્ર છોટાઉદેપુર જિલ્લામાં ગામે ગામ રાજપૂત સમાજના આગેવાનો ભેગા થઈ ભાજપના ચૂંટણી પ્રચારમાં આવતા નેતાઓને ગામમાં નહીં આવવા દેવાની ચિમકી ઉચારી છે આ અંદર રૂપાલા સાહેબે જે નિવેદન આપ્યું છે ક્ષત્રિય સમાજ ક્ષત્રિય જે કઈ પણ ભોગે ચલાવી લેવા એવું નથી એનું જેનું કારણ છે કે ક્ષત્રિયો આજે દેશ માટે કેટલું બધું બલિદાન આપ્યું છે એમને કદાચ ખબર નહીં હોય પાંચસો બાસઠ રજાવાળા સરદાર પટેલના ના આપી દીધેલા આ કોણે કૃષ્ણકુમારસિંહજી ગોહિલ જે ગુજરાતની અંદરથી પહેલું રજવાળું આપેલું આજે એજ રૂપાલા સાહેબ ત્યાંના જે સૌરાષ્ટ્રવાસી છે તેમ છતાં એમને આટલા ઇતિહાસ ખબર હોવા છતાં ક્ષત્રિય સમાજ વિશે આટલી અભદ્ર ટિપ્પણી કરે છે તો એમને કોઈ આ ટિપ્પણી કરવાનો અધિકાર નથી ક્ષત્રિય સમાજ વિશે જે સમાજમાં તમે જાણતા ના હોય તે સમાજ વિશે તમારે ટિપ્પણી કરવાનો બી તમને કઈ બંધારણ તરીકે બી અધિકાર નથી જે બાબતે અમે આજરોજ મામલતદારસિંહને આવેદન આપ્યું છે અને આ બાદ આ બાબતે એમને અલ્ટિમેટમ આપીએ છે કે એમની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ક્ષત્રિય સમાજ છે અને સમગ્ર ગુજરાતમાં નહીં પણ સમગ્ર દેશમાં આ બાબતે અમે આંદોલન કરીશું જ્યાં સુધી ટિકિટ નહીં કપાય અને છેલ્લે એવું લાગશે તો અમે આ ચૂંટણીનો બહિષ્કાર પણ કરીશું જે આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે એ આગામી ચૂંટણીની અંદર ભાજપ સરકાર જો આ વિષયને ધ્યાનમાં નહીં લે તો આગામી ચૂંટણીની રણનીતિમાં અમે સમગ્ર ક્ષત્રિય સમાજ આ ચૂંટણીનો બહિષ્કાર કરીશું તેમજ ચૂંટણીની અંદર જે પણ ભાજપ સરકારને વોટ કરશે એ વોટ પણ અમે કરવા નહીં દઈએ અને આ પદ જે રૂપાલા સાહેબનું ટિકિટનું પદ છે એ રદ થવું જોઈએ એવી અમારી સમગ્ર રાજપૂત સમાજની માંગ છે જો આગામી ચૂંટણીની અંદર એ ટિકિટ ફાળવશે તો અમે ઘરે ઘરે જઈને પ્રચાર કરીશું કે ભાજપ સરકારને પ્રચાર વોટ વોટિંગ કરવું નહીં અમે તો ભારતીય જનતા ભારતીય જનતા પાર્ટીને પણ એ જ કહેવા માગીએ છીએ કે તમને પુરુષોત્તમ રૂપાલાવાળા છે કે ક્ષત્રિય સમાજવાળા છે જો